Bachubhai Khabad અને કોંગ્રેસના એક દિગ્ગજ નેતા બંને પાર્ટનરમાં રહીને જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીમાં બંને પાર્ટનર રહીને નર્મદા જિલ્લામાં અઢીસો થી ચારસો કરોડનું કૌભાંડ કર્યું છે.
એમાં મંત્રી બચુ ખાબડના બંને દીકરોની તો પોલીસે ધરપકડ કરી લીધી.
કોંગ્રેસના નેતાઓ પણ એમની સાથે એટલા જ ભાગીદાર છે. જલારામ એન્ટરપ્રાઇઝના નામે કરોડોના બિલો અહીંથી ચૂકવાયા છે, જે મારી પાસે લેખિતમાં પુરાવા છે, સહી સિક્કાવાળા પુરાવા છે અને વિભાગે આપેલી માહિતી છે.
ચૈતરભાઈ, મારે એક વાત એ સમજવી છે કે છેલ્લા કેટલાક દિવસોથી આ દાહોદનો એક મુદ્દો ખૂબ ચર્ચામાં છે, મનરેગા કૌભાંડ. એમાં મંત્રી બચુ ખાબડના બંને દીકરોની તો પોલીસે ધરપકડ કરી લીધી, પણ તમે એક એવી પણ વાત કરી હતી કે મારી પાસે જે નર્મદા જિલ્લાની અંદર આજુબાજુમાં જે કામ થતા હતા, કોન્ટ્રાક્ટ હતા, આ કોન્ટ્રાક્ટની અંદર અઢીસો કરોડ કરતા વધારેના મારી પાસે પુરાવા છે કૌભાંડના, અને આ આની અંદર ચારસો કરોડ કરતા વધારેનું કૌભાંડ થયું છે.
એ દિશામાં મારી કામગીરી ચાલુ છે. મેં તમામ પ્રકારની માહિતી જિલ્લા વિભાગમાંથી લઈ લીધી છે અને અમે સ્થળ પર ચકાસણી કરીએ છીએ. તો અમે જે પ્રકારે વિધાનસભાના ગૃહમાં મેં જે પ્રકારે બોલ્યો છું કે Bachubhai Khabad અને કોંગ્રેસના એક દિગ્ગજ નેતા બંને પાર્ટનરમાં રહીને જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીમાં બંને પાર્ટનર રહીને નર્મદા જિલ્લામાં અઢીસો થી ચારસો કરોડનું કૌભાંડ કર્યું છે, એ પુરાવા મારા પર આજે પણ આવી ગયા છે. પણ હું સ્થળ પર ચકાસણી કરું છું અને સ્થળ પર ખરેખર કામ થયા નથી, એટલે આવનારા બે થી ત્રણ દિવસમાં હું પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યો છું અને કોંગ્રેસના એ દિગ્ગજ નેતાનું પણ નામ હું બહાર લાવીશ.
એમાં કેવા ખુલાસાઓ થઈ શકશે ચૈતરભાઈ? તમે જે રીતના વાત કરી હતી, તમે જે પુરાવાઓ પણ કીધું હતું કે હું પુરાવા સાથે આનો પર્દાફાશ કરીશ, પણ હવે તમે થોડા દિવસમાં જે પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છો એમાં કેવા પ્રકારના ખુલાસાઓ થશે અને આમાં કોના નામ ખુલી શકે?
અત્યાર સુધી બીજા નેતાઓ માત્ર ને ભાજપના બચુભાઈ ખાબડને કે બીજા નેતાઓને ટાર્ગેટ કરે છે, પણ કોંગ્રેસના નેતાઓ પણ એમની સાથે એટલા જ ભાગીદાર છે. જે અમારા નર્મદા જિલ્લામાં બન્યું છે, કોંગ્રેસના એક પ્રદેશ કક્ષાના મોટા દિગ્ગજ નેતા આ ભાઈ સાથે પાર્ટનરમાં હતા.
અચ્છા,
જલારામ એન્ટરપ્રાઇઝ એ ભાઈની હતી અને Bachubhai Khabad અહીંયા લઈ આવ્યા હતા. બે હજાર અઢાર થી લઈને બે હજાર બાવીસ સુધી એમણે દર વર્ષે અઢીસો થી ત્રણસો કરોડના કામ માત્ર નર્મદામાં કર્યા છે અને એ કામો પણ થયા નથી. એક પણ ગાડી કપચી, રેતી કે સિમેન્ટ વાપર્યા વગર જલારામ એન્ટરપ્રાઇઝના નામે કરોડોના બિલો અહીંથી ચૂકવાયા છે, જે મારી પાસે લેખિતમાં પુરાવા છે, સહી સિક્કાવાળા પુરાવા છે અને વિભાગે આપેલી માહિતી છે. પણ હાલના તબક્કે હું સ્થળ પર ચકાસણી કરી લેમ છું પંચાયત વાઇઝ કામ થયા છે કે નથી, કામો નથી થયા. હજુ પણ અમારી ચકાસણી ચાલે છે, વિડીયોગ્રાફી બધું ચાલે છે. દિન બે કે ત્રણ પછી હું જાહેર પ્રેસ કોન્ફરન્સ કરીશ અને ભાજપના બચુભાઈ ખાબડે રાજ્ય કક્ષાના મંત્રી સહિત કોંગ્રેસના પ્રદેશના એક દિગ્ગજ નેતાનું નામ પણ એમાં અમે ખોલીશું.
ચૈતરભાઈ, આદિવાસી સમાજના કોઈ પણ પ્રશ્નો માટે તમે લડતા રહો છો, ક્યાં સુધી લડત આપતા રહેશો તમે?
અમે તો ગ્રાઉન્ડના નેતા છે. તમે જોયું હશે આ વિસ્તારમાં લાઈન પ્રથા જે મામલતદારોમાં જાતિના આવકના દાખલા હોય, અનાજ લેવાના દાખલા હોય, એક ઈ કેવાયસી કરાવવાના હોય, આધાર કાર્ડ રિન્યુ કરાવવાના હોય, ફલાણું, બધી સામે અમે લડત આપીએ છીએ. પોલીસ ખોટી રીતે હેરાનગતિ કરતી હોય, આ વિસ્તારમાં શિક્ષણની બાબત હોય, આરોગ્યની બાબત હોય, રોડ રસ્તાની બાબત હોય, સિંચાઈના પાણી હોય કે રોજગારી હોય, તમામ બાબતો એ લડીએ છીએ. સાથે સાથે સંવિધાનિક અધિકારો જે આદિવાસીનો મળ્યા છે એનું અમલીકરણ થાય, સાથે સાથે જે બજેટ આવે છે એનું યોગ્ય અમલીકરણ થાય, એવી તમામ બાબતોને લઈને આગળ અમે વધીએ છીએ. ત્યારે અહીંના લોકોને જાગૃત કરવા, એમના અધિકારો મળે એ બાબતને લઈને સડકથી લઈને સદન સુધી અમે લડીએ છીએ, લડતા રહીશું. અને આવનારા દિવસોમાં મને પૂરો વિશ્વાસ છે કે ચોક્કસ એક દિવસે આ સમાજ જાગશે અને એમને પોતાના અધિકારો, પોતાની જે પણ એમની સંવિધાનિક અધિકારોની બાબતો છે એ અમલ થશે એવો મને પૂરો ભરોસો છે.